જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાજ્યનું તેલ. ચંદ્રગુપ્ત શક્તિશાળી રાજા બન્યો હતો. તેમણે અનેક વિદેશી સૈન્યને પણ હાર આપી હતી. એક વખત એક વિદેશી સેનાપતિ પકડાઈ જાય છે. તેમને બંદી બનાવીને મગધની અંદર લાવવામાં આવે છે. ત્યારે પેલો સેનાપતિ હાથ જોડીને કહે છે કે મારે તમારા મહાઅમાત્યને મળવું છે અને તમે મને મંજૂરી આપો તો મારે તમારા વિષ્ણુગુપ્ત ચાણક્યને મળવું છે. ચંદ્રગુપ્ત મંજૂરી આપે છે અને કહે છે કે જાઓ, તેમને મહામાત્યને મળવા માટે લઈ જાઓ. તેમને એક રથની અંદર લાવવામાં આવે છે અને રાજ્યની અંદરથી પસાર થાય છે. તો પેલો વિદેશી સેનાપતિ ચારે બાજુ જોતો જાય છે. મગધની અંદર ધનિકોની અનેક મોટી ઇમારતો હતી અને સંગે મરબર જેવા એમના મકાનો હતા. અનેક ઊંચી અટારીઓ જોઈને પેલો સેનાપતિ વિચારે છે કે ઓહો, આ કેટલું સમૃદ્ધ છે, આના મહામાત્ય તો કેટલા સમૃદ્ધ હશે. આગળ જાય છે તો નગર શેઠની ખૂબ મોટી હવેલીઓ આવે છે અને હવેલી જોતા જોતા એ વિદેશી સેનાપતિ આગળ વધે છે. થોડી વારમાં રાજ્ય પૂરું થાય છે. ત્યારે એને નવાઈ લાગે છે કે આટલા મોટા વિશાળ મકાનો આવ્યા, એમાં ક્યાંય ચાણક્યનું ઘર ન આવ્યું, તો આ લોકો મને લઈ જાય છે ક્યાં? ત્યારે કહે છે કે ભાઈ, તમે મને વિષ્ણુગુપ્ત પાસે જ લઈ જાઓ છો ને? તો પેલા સૈનિકો કહે છે કે હા, પણ તેમનું મકાન અહીં નથી, તે તો આ મગધથી બહાર છે. તેને મગધથી બહાર એક જંગલ તરફ લઈ જવામાં આવે છે. ત્યાં જોઈને એક સામાન્ય પર્ણકુટી અને એક નાની એવી ઝૂંપડી હતી અને કહે છે કે બાજ અમારા મહામત્યનું ઘર છે. પેલા સેનાપતિને નવાઈ લાગે છે. ત્યાં જઈને જુએ છે તો એક ફાટલી ચાદર પાથરી અને ચાણક્ય બેઠા હતા અને કંઈક લખી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. એક સામાન્ય દીવડો સળગતો હતો અને એમાં એ મહામાત્ય કંઈક લખી રહ્યા હતા. આથી સૈનિકો જઈને ચાણક્યને કહે છે કે વિદેશી સેનાપતિ આપને મળવા માટે આવ્યા છે. ત્યારે ચાણક્ય કહે છે કે કંઈ વાંધો નહીં, તમે તેમને અંદર આવવા દો. ત્યારે પેલા સેનાપતિ અંદર આવે છે અને કહે છે કે મારે આપનું કામ છે, તો હું તમારી સાથે એકલા વાત કરી શકું? આથી ચાણક્ય બધા સેવકોને બહાર મોકલી દે છે. પેલા સૈનિકો પણ ઝૂંપડીની બહાર ઊભા રહી જાય છે. ત્યારે ચાણક્ય કહે છે, થોડી વાર ખમો, હું આ તમને વાત કરીશ. અને ત્યાં જે સળગતો દીવડો છે તેમને તે ઓલવી નાખે છે અને એના જ જેવો બાજુમાં રહેલો બીજો દીવડો એ સળગાવી દે છે. અને પછી પેલા સેનાપતિને કહે છે કે જણાવો, હવે તમે મારી સાથે વાત કરી શકો છો. તો પેલા સેનાપતિને નવાઈ લાગે છે કે એક દીવડો તો સળગતો હતો, એને ઠારી દીધો અને આ બીજો સળગાવ્યો અને પછી મારી સાથે વાત કરે છે, એનું મને કંઈ રહસ્ય સમજાણું નહીં. બેને તો સરખા જ છે, પ્રકાશે સરખો આપે છે. ત્યારે ચાણક્યએ કહ્યું કે જુઓ ભાઈ, આ જે બે દીવડા છે ને, એમાંથી જે પેલો સળગતો દીવડો હતો ને એ રાજ્યનો છે. અત્યાર સુધી હું રાજ્યનો વહીવટ કરતો હતો, લખતો હતો, એટલે એ રાજ્યનું તેલ હતું, એટલા માટે એ દીવો સળગતો હતો. હવે તમે તો મને મળવા આવ્યા છો, મારે તમારી સાથે વાત કરવાની છે અને આ જે દીવડો છે ને એ મારો છે અને મારી મહેનતની કમાણીથી આ દીવડો સળગે છે, એમાં રાજ્યની કોઈ કમાણી નથી.
એટલા માટે આ સળગાવ્યો અને રાજ્યનો દીવો ઓલવી નાખ્યો. હવે તમે મારી સાથે વાત કરી શકો છો. પેલા વિદેશી સેનાપતિને એકદમ ઝબકારો થાય છે કે આવા વીર અને મહાન વ્યક્તિઓ જ્યાં સુધી મગધમાં છે, ભારતમાં છે, ત્યાં સુધી કોઈની તાકાત નથી કે તેમને હરાવી શકે. અને મહામાત્ય ચાણક્યને મળી અને પેલો વિદેશી સેનાપતિ પોતાના દેશની અંદર જાય છે અને ક્યારેય પણ ભારત ઉપર આક્રમણ કરવાનું એ વિચારતો નથી. આવા ચાણક્ય જેવા અનેક વિરલાઓએ ભારત દેશ માટે અનેક કાર્ય કર્યા હતા. એટલે જ તે કહેતા હતા ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. એક તેજસ્વી બાળકને ઉપાડી અને મગધનો રાજા બનાવી દીધો અને ધનનંદ જેવા ભયંકર અધર્મી અને શક્તિશાળી રાજાને હરાવી અને ચંદ્રગુપ્તને રાજ્ય અપાયું. છતાં પણ પોતે સાદગીપૂર્ણ જીવન હંમેશા જીવ્યા અને દેશનું રક્ષણ થાય એવો જ હંમેશા તેમને પ્રયત્ન કર્યો. વંદન છે આવા આજીવન શિક્ષક એવા ચાણક્યને.